સિક્યુરિટી ગાર્ડ ATM માં પૈસા ઉપાડવા જતા એક ઇસમે ATM બદલી રૂપિયા એક લાખ ઉપાડી લેતા ફરિયાદ. બનાવની પ્રાપ્ત પોલીસ ક્ષેત્રીય માહિતી મુજબ, રામ ભરોસે લલ્લન કુશવાહા, રહેવાસી ચારસો ચુમ્મોતેર, મીરાનગર, અંકલેશ્વર, એશિયન પેન્ટ ચોકસી નજીક આવેલ ઇન્ટાસ ફાર્માસ્યુટિકલ કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવે છે. જેઓ ગત તારીખ અગિયારના રોજ એચડીએફસી બેંકના એટીએમમાં પૈસા ઉપાડવા ગયા હતા. તેઓએ તેમના એકાઉન્ટમાંથી એટીએમ દ્વારા દસ હજાર રૂપિયા ઉપાડ્યા હતા. પૈસા ઉપાડી પરત જતી વખતે તેમની પાછળ ઉભેલ એક અજાણ્યા ઇસમે તમારું ટ્રાન્ઝેક્શન ફેલ બતાવી રહ્યું છે તેમ કહી વાતોમાં ભેળવી ફરિયાદીની નજર ચૂકવી એટીએમ કાર્ડ બદલી લીધો હતો. ત્યારબાદ તારીખ બાર જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ તેઓ નોકરી ઉપરથી છૂટી પોતાનો મોબાઈલ ચેક કરતા અલગ અલગ ટ્રાન્ઝેક્શન દ્વારા તેઓના એકાઉન્ટમાંથી એક લાખ આઠ હજાર ડેબિટ થયા હોવાનો મેસેજ જોતા તેઓ પોતાનો એટીએમ કાર્ડ ચેક કર્યો હતો, જે એટીએમ કાર્ડ બીજા નામના હોવાનું, જેથી તેમને ખ્યાલ આવેલ કે તેઓ સાથે છેતરપિંડી થઈ છે. જેને લઈ તેઓ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે અજાણ્યા ઇસમ વિરુદ્ધ નજર ચૂકવી એટીએમ કાર્ડ બદલી લઈ છેતરપિંડી કરી રૂપિયા એક લાખ આઠ હજારનો ચૂનો ચોપડનાર અજાણ્યા ઇસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે જો ઈસમને ઝડપી પાડવા કવાયત હાથ ધરી છે. અંકલેશ્વરથી રિપોર્ટર અવી સૈયદ, Sankalp News.
Ram भरोस कुशवाहा। मैं एटीएम में पैसा निकालने गया था, दस हज़ार निकाला, अगल बगल तीन चार लोग खड़े थे और मैं निकाल के जो किया तो बोला कार्ड तेरा गलत है, कैसे खुला है, इधर उधर कर। उसमें मेरा कार्ड बदल के लेके भाग गया, सब पैसे निकाल लिया। उसमें एक लाख आठ हज़ार निकाल लिया वो। अब जानकारी दिया, सब एफ I R किया है, कोशिश जारी है।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.